એક પેડ માઁ કે નામ ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના જન્મ દિવસે ગ્રીન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. ડીસા તાલુકાના ગુગળ ગામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમમાં યોજાયો હતો. બનાસકાંઠા સામાજિક વનીકરણ વિભાગના ઉપક્રમે ગુગળ ગામ ખાતે જનભાગીદારી થકી પાંચ હેક્ટરમાં જમીનમાં કુલ અગિયાર હજાર સ્થાનિક પચીસ પ્રકારના રોપાઓનું વાવેતર કરાયું હતું. કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય બાદ વિદ્યાર્થીઓને પુસ્તક ભેટ કરાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલી બનાવી છે. ખેત તલાવડી બનાવવા માટે વ્યક્તિગત ખેડૂતને રૂપિયા ત્રણ લાખ જેટલી સબસિડી આપતી યોજના રાજ્ય સરકાર દ્વારા લાવવામાં આવી છે, જેના ફાયદા ખેડૂતને મળ્યા છે. રાજ્ય સરકારશ્રીએ વરસાદી પાણીના ખેતી કરતા ખેડૂતો માટે વધારાનું વીજ કનેક્શન આપ્યું છે, જેનાથી હવે બનાસકાંઠાના ખેડૂતો તળાવ તથા ખેત તલાવડીઓ માધ્યમથી પણ ખેતી કરી શકશે. ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે વડાપ્રધાનની એક પેડ માઁ કે નામ અભિયાન સૌ કોઈએ સાથે મળીને સફળ બનાવવાનું બીડું ઉપાડ્યું છે. બનાસકાંઠા સામાજિકરણ વન વિભાગ તથા જનભાગીદારી દ્વારા આજરોજ ડીસા પંથકમાં કુલ એકવીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે, જે પૈકી ગુગળ ગામ ખાતે અગિયાર હજાર વૃક્ષોનું વાવેતર કરાયું છે. તેમણે કહ્યું હતું કે વૃક્ષ વાવ્યા પછી તેનો ઉછેર કરવો એ આપણી સૌની જવાબદારી છે. વૃક્ષ પર પોતાના પરિવારના નામ લખી તેને ઉછેરવા કાળજી લેવી જોઈએ. ગત વર્ષે વન વિભાગ સાથે મળીને ગત વર્ષે વન વિભાગ સાથે મળીને પંદર હજાર જેટલા વૃક્ષો માલગઢ ગામ ખાતે તથા બીજા આઠ હજાર વૃક્ષો વાવ્યા હતા. તેમાં સફળતા મળી છે અને આજે એક વન કવચ ઊભું થયું છે.
દર અઠવાડિયે કોઈનો ને કોઈનો જન્મ દાડો હશે, બરાબર કે નહીં? એક વ્યક્તિ એક પરિવારમાં પાંચ વૃક્ષો વાવે ને તોય ખૂબ બધા વૃક્ષો દર વર્ષે વવાતા જાય, બરાબર? એટલે આપણું કામ છે ગામને હરિયાળો બનાવવાનું, તમારા હાથમાં જ છે, કોઈના બીજાના હાથમાં નથી. આજ રોજ મારા જન્મ દિવસે ગ્રીન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. એ અનુસંધાને આજે ફોરેસ્ટ વિભાગ દ્વારા અને ગ્રામજનોના સહયોગથી ગુગળ ગામે અગિયાર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ગામના લોકોએ એક પેડ માઁ કે નામના સંકલ્પ સાથે આ વૃક્ષોનું જતન કરવા માટેનો સંકલ્પ કર્યો છે. ખૂબ મોટી સંખ્યાની અંદર લોકો જોડાયા છે અને પચીસથી વધુ જાતિના વૃક્ષોનું વાવેતર આજે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યું છે. ગામ લોકોનો જળસંચયનો સંકલ્પ, પર્યાવરણલક્ષી એક પેડ માઁ કે નામનો સંકલ્પને હું અભિનંદન આપું છું અને સાથે ફોરેસ્ટ વિભાગને પણ અભિનંદન આપું છું કે ટૂંકા ગાળાની અંદર માસ લેવલ ઉપર વૃક્ષોનું વાવેતર કરી અને નરેન્દ્રભાઈનું જે સપનું છે, ભૂપેન્દ્રભાઈનું જે સપનું છે એ સાકાર કરવાના એક કદમ આગળ વધ્યા છે.
સાહેબ, વૃક્ષ અને પાણી જીવન માટે ખૂબ જરૂરિયાત છે, શું કહેશો?
વૃક્ષ એ નારાયણ દેવ તરીકે આપણે એને પૂજીએ છીએ અને આજે પાનખર ઋતુ કેમ આવે છે, કેમ પાણીની જરૂરિયાત છે, ગામજનો સાથે સંવાદ પણ કર્યો છે. આ જ પાણી વૃક્ષ પાણી ખેંચે પણ છે અને પાણી આપે પણ છે. એના ઉદાહરણ દ્રષ્ટાંતો સાથે આજે ગામ લોકો સાથે સંવાદ કર્યો છે અને આવનારા સમયની અંદર હરિયાળું ગામ બને, આપણો જિલ્લો હરિયાળો બને એ દિશાની અંદર આગળ વધ્યા છીએ.